આ ગામમાં તાને ડુગોજી ડોન છે તો મારા ગામમાં આ ફૂલો તાન ડોન જ છે. ઓહો પાછા અને એ યાર શું કે નહીં પાછો અમાર હારી તો હશી પાછો મારે જ ખાલી આ જતી રહી છે હારી ગોડી. હાડો
ઓહો હો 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 ફુલાજી આવો આવો.
બોલો મજામાં?
હા હો, મજામાં મજામાં. બરોબર. હા, બેહો બેહો બેહો. ઓશંક બેહો, પોગોઠી ના બેહાય.
એવું હોય વળી
તાણે હાટું તમને ખબર પડે છે કે નહીં છે યા નહીં મહેમાન ગતિ ઘણા દાડે ભૂલા પડે હો.
સમ મહેમાન ગતિ નહીં જતા હોય?
ના ના, જોશો ને હારું કર્યું આજે આયા. હું ઘણા દાડે તમે એકન લમણો વારે હો પાછો.
અરે ઘણા દાડે અમે વારો પણ હોય એવો હતું લમરો.
અરે તમે તાર ચિંતા કરશો ને, હું આવવાનો જ હતો પણ કીધું થોડા દાડો છે મારે કીધું જવું જ છે.
તમારી હારી ખરી ને રિહાઈન જતી રહી છે, એમાં મારે વાયકન આપવું પડ્યું.
હા હા,
મુકડું ખોઈ જવું નહીં, મારા હાડું ડુગા ડોન પાન જવા દે. એ એ ગોમનો ડોન છે અને હું મારા ગોમનો ડોન ફૂલો ડોન, અને બે ડોન ભેગા થયો એટલે ઈવન મોકલવી પડે.
વાત સાચી ફુલાજી. અરે ભલ ભલાનું ખોણ ખાતા કરી જાય છે હજી ખબર નહીં હો.
આમ તમારે હારી જતો રહ્યો તે તમારે લઈ આવી પડે યાર.
અરે વાત સાચી છે ફુલાજી, પણ હું તમે લેવા જાઓ તો વાંધો હતો.
અરે હું જઉં પણ મારો ગુસ્સો ખરો ને ટાઢો નહીં પડતો. એ બરા માણસો ખરા ને બુઠા માણસો હું, અને આ બુઠા માણસો અંગત મારું મગજ જતું રહે ને મારા સીધી તલવાર નીકળી જાય.
હા,
એટલે સીધી તલવાર નીકળે એટલે કોઈ પછી મોય મેનમાં પહે ના, બે ચાર જણાનો તો માથો લઈને મોય પહે.
વાત તો સાચી કરી, પણ આપણે શું તલવાર કરવાની જરૂર છે?
એટલે કીધું ના હોય તો તમારે હારી ખરા ને તમે લઈ આવો.
કશો વાંધો નહીં, આપણે બે જણા જઈએ લઈ આવીએ.
તમને છે ખબર નહીં મારો ગુસ્સો ઠંડો નહીં પડતો. ના તમે લઈ આવો, મારી એમાં તલવાર મેનમોની નીકળી જાય ને તો પાછી મોય ના પહે.
હા, એ વાત સાચી કરી ફુલાજી. તમે ચિંતા કરશો ને, અમે હારીની ચિંતા છોડી દો.
હા
એ તો હું લઈ આવ્યો. ખાલી ઈકણ મારો પગ પડશે ને તો પેલા અમે આમ થથરશી. આપણી તો ધાક ગણી છે અને બીવાય છે મારાથી તો.
એ બીવાઈ નાહી જાય ને એમાં તાન હું નહીં જતો, મોકલું ના હોય તો મારા હાટું મોકલું ડુગાજીને એટલે જી આવું.
આમ એ તો હું મોટી ટોપ છે, ગાજરનું મૂળાના જેમ હું વધારી નાખવો હજી ખબર નહીં યુવાનું હોય.
એમાં તો હું તવાને કહું છું હાટું,
આ ડુગો ડોન બોલા ના તાંજો દી જે દાડ બોલવા ઉપર આવી જાય ને તો ભલભલા થથર. હાલ ગોમમાં રહ્યા ને કોઈ અવાજ ના કરે. આ ડુગા ડોન ને બારી આ શીપટીયા બારી.
આ ફૂલા ડોન નહીં તને ગોમાં કોઈ અવાજ નહીં કરતું, બધા થથરે તારે નેકરું ને એટલે પટીઓ પટીઓ માય સીધા આમ આમ રસ્તો આલું આમ અને મોય પહેરી જાય ઘરમાં.
ના ના, એવું તો રાખવું જ પડે આપડે, એમને થોડા ડોન કહેવાય.
હાડું કોઈ જેવા તેવા નહીં, બે હાડુ એવા છે ને તે ગોમમાં નોમ છે બે હાડુનું.
મારા બાપો ખરા ને ફતો ડોન, એને ગામમાંથી જતા હતા બાર મેહોણા, અને રેલવે વાળા રેલવે નથી ઊભી રાખી, ના ઊભી રાખી.
હા બરાબર. ના ઉભી રાખી સમ.
તે મારો બાપો કાયા થયા ને તે રેલવે નો ટાયર કાઢી લીધો મેહોણા જઈ, પછી આગળ તો જઈએ જ ના રેલવે.
હા,
એવા મારા બાપુ હતા ફતો ડોન.
તમાર ફતો ડોન હતા ને તમારા બાપો, તો મારા બાપો ઘટો ડોન હતા. ફટ દઈ વિમાનમાં નતા બેઠા રસ્તા બંધ કરી દીધા વિમાનના બધા.
એવા ડોન હતા?
અરે ઘટા ડોન ની તો વાત ના થાય, ફૂલા ડોન ના બાપો ઘટો ડોન સેવા હતા.
ના ના, આજ સુધી પૂછ્યું તો નહીં.
આવરા જ હતા પણ એવું ના પર.
વાત સાચી છે હો, એવાની ધાક તો છે.
ઓહો,
તમે ચિંતા કરશો નહીં, ના હોય તો આજનો દાડો હોય રો અને હું લઈ આવું, અને પછી અહીંથી લઈને જ જજો.
તો કશો વાંધો નહીં, મુયા છી.
અને એવું હોય તો હેડો મારા હંગાતી, મારા હંગાતી હેડો.
બસ કોઈ નહીં કાઢવાની, ત્યો કાઢવાની.
અરે ચોકન કાઢવાની, પણ તમે હું તો કઉ છું મારા હંગાતી હેડો. આ ડુગો ડોન હંગાતી હોય ને એટલા ભલભલાઓ મોગડી જોય પોણીના જેમ.
અરે ડુગાજી, મુઈ કન આવો ને તો બધું અમારે બાજી બધી બગડે અને બધા જગ્યા લઈને નાખી, આપણે એવું બગાડવું નહીં.
વાત તો સાચી. ના ના, તમે
તમે જી આવો એટલી કર હું થાચેલો હો ને તે હું એકન તમારે ઘેર આરામ કરું.
હારું હેડો, હું હમણાં તમારા હારી ખેતરમાં જાઉં તે આવો એટલે રોટલાને સગવડ કરશી, બરોબર?
હા, તો હવે અમારે હારીને તો કેવું ના પર.
હારું હેડો, તાર હું નીકળું, સાધન મળે કે હો.
હા, નેકરો મુયા હું થાકેલો તે આરામ કરું.
હાર હાર
અમો ચિંતા નહીં. આ ડુગો ડોન ખરો ને, ગમે તે કરીને મારી ઘરવાળી લાવશે તો ખરો. હમણાં મુએ જવું પણ ત્યાં માણસો ખરા ને બરા ડેન્જર છે. એકલા તો મારા જવા નહીં, મને મારી મારીને હા કાઢી નાખ. આ તો ખાલી ખરું ને મેં ડુગાની કોપી મારી છે. આપણે ગોમમાં આપણને બહુ બીક લાગે, આપણે કોઈનો આમ વગરી અડાડી એવા નહીં. આ તો ખાલી કોપી મારીને ડુગાને સરાવા જ આવ્યો તો. આમાં ડુગોજી ખરા ને હારી જશે એટલે લઈને આવશે. અને માલ ખાહે ને તો ડુગો ખાહ. આ ફૂલો તો એ આ ફૂલો બેઠો શાંતિથી આરામ કરશે.
હા હા, મારું થઈ ગયું આજ તો. લે પી લે હેડ. ઓ ઓ ઓ, તારે પીવું નહીં, સારા કરે છે. લે ઓ ઓ,
વાઘ થઈ ગયા છો, ગેસમાં ગોળ ખાઈ ગયા છો, બસ પાડો જ પાહો
એ આવો ડુકાજી, આવો આવો
આવા એટલે.
આવો. કે બેહો છે, આટલી બધી ગરમી કરો હો?
અરે ડોન છો ડોન, ગરમી તો કરું જ કા.
એટલે ડોન હોય એટલે પણ બેહવું તો ફરક હે, હગાની આયા હોય તો.
અરે હગાણી કણ બેહવાની આવ્યો, લેવા આવ્યો છું, વાત કરો છો તે શું છે બીજા?
પણ મારી વાત તો વાપરો,
અરે વાત હોભળવી નહીં મારા. તમે તો શરમ આપી જુઓ, શરમ લ્યા.
અને શરમ આપી દો. પણ
તમારી તો ગમો આબરૂ નહીં, પણ પેલા હોમલિયાની એના ગમો આબરૂ કાઢો છો.
ખાલી આબરૂ કાઢી અમે.
શમ નહીં કાઢી? આ હોય કે તમારે બુનનું હોય બિહાર રાખી છે અને મોકલવાની નહીં કા હું? પેલા ફૂલો ડોન રહ્યા ને એના ગમે ત્યાં બધો માજી માજી ખોય છે. શરમ આપવી જોવો, શરમ તમને તો.
તે ફૂલો જે માજીને ખોય એવા દાવના જ છે.
અરે માજી ના ખાય, તમારે તમારે બુનનું મોકલવી પડે.
કારણ
આ તો હું ડુગો ડોન છું એટલે લેવા આવ્યો છું. મોકલવાનું કરો હેડો.
મોકલવાની આજે નહીં કે કાલે નહીં. અમારી બુનને રોજ એરા ધોકા લાકડીઓ બૈરા તોડી નાખે છે રોજ.
અરે હરિયાવું તો ખરા, કોઈ ધોકા ને કોઈ લાકડીઓ ના મેલે, એ તો ખાલી વાયકણ આવીને તમારા બુનને કીધું છે. બાકી બધી મને ફુલાજીને વાત કરી છે. મોકલવાનું કરો હેડો.
અરે પચીસ હજાર મને ખર્ચો થયો, દવાખાને લઈ ગયો તો તે. તાણે ચમ
ઓહો, જોક જોણ્યા તો ના પચાસ લાખ રૂપિયા ખર્ચો કર્યો હોય.
એરા તાણ ઈકણ ચમ લઈ જાય, દવાખાને ના લઈ ગયા?
અરે ઈકણ હેના દવાખાને લઈ દો, તમે બકાવાનું રવા દો, તમારા બુનને તૈયાર કરો હેડો, હું લેવા આવ્યો છું.
અરે કોમ કરાવું સારું લાગે, વાત કરો હતી.
અરે કોમ કરાવ કે ના કરાવે તમારે શું જોવાના આવશે? તમારે તમારા બુનનું વાય બિહાર રાખવાની છે કે હોમા ઘેર મોકલવાની છે?
અરે ડુગાજી, કોમ ધંધો કશું કરવો નહીં અને રોજ તરવાર ભણીને તમારે ગોળી કોપી મારીને ફરવું હોય, ઘરમાં ખાવા ફૂંકી ખાવાય નહીં.
અરે ડોન છે યાર, ફરું તો ખરા જ કે હું નહીં ફરતો ડોન સુધી.
અરે ડોન હોય તો પણ ખાવા તો ઘરમાં જોવા કે ના જોવા?
એ તો ખવડાવશી, મજૂરી કરશી ને બધું લાવશી, તમારે વિચારવાનું નહીં. તમે તમારા બુનનું મોકલવાનું કરો હેડો.
ડુગાજી આવો.
આવો એટલા
સમ આવા ના કહેવાય.
એટલે અમારો સ્પેશિયલ તમારે ઘેર આવવાનું, વાયા વાયા સમાચાર મળી એટલે.
મોતું મોતું લે
પણ આયા તારના બખાડો જ મેલતા નહીં.
અરે બખાડો નહીં કરતો, તમારે બુંદુ મોકલવાનું કરો હેડો.
ડુગાજી લેવા આવ્યા છો તમે?
લેવા જ આવ્યો છું કે તાર થોડો રવા આવ્યો છું?
તમારે હારે
હું ખાટલો લાવું.
ઓવા નકા જોઈ છે તલવાર, મોકલવાનું કરો હેડો.
અને પેલું ફૂલ્યું
એ મને ખબર નહીં, એ તો ઈવાનો ફોન આવ્યો તો એટલે હું આવ્યો છું લેવા. મોકલવાનું કરો હેડો. આ તો મને ખબર નથી ને કતાર તો વહેલા લઈને જતો રહ્યો હોય આવીને.
એટલે હું અપારું કરવા આવ્યા છો તમે?
અરે હપારું નહીં, ડોન શું ડોન.
ડોકાજી તમે બેસજો, પછી બધી વાતો કરો.
ડોન હોય તો પ્રેમથી બોલો અને પ્રેમથી રહો અને શાંતિ દે, હવે ધીમો રાખો. લે
એટલે તમારા ગામમાં મહેમાનની આબરૂ નહીં, ડોન શું મારા ગામમાં કેટલી ઇજ્જત છે?
મને ખબર.
પણ અમે છો ના પાડી કે તમે ડોન નહીં કરી, બેહો તો ખરા.
હા
અરે બેહું નહીં તમારા મોતામાં, મારા તો હું લેવા આવ્યો છું, લઈને જ ગયો. અને વધારાની ગરમી કરશો ને તો પછી ખબર છે ને.
પણ મારું કેવું હોય કે રી સર તો ફુલાજીને સર, તમને આટલી બધી એની રી સર હ.
હા
લ્યો, અમુક ફુલાજીની યુવાના ગામમાં વાતો થાય તો હાડુની વાતો થાય કે ના થાય?
ફૂલોજી,
અરે હું થયું ડુગાજી?
લ્યો, વન તો ખબર જ નહીં હોય.
આમ પેલા ફૂલોજી ફૂલીને બેહ્યા છે, મો ડુગોજી હપારું લઈને આયા છે.
અમે ફૂલોજી ફૂલી બે તો ઉપરાડ તો ડુગોજી લઈને આવે કે હાટું તો ઈવો ના કે
તાને હાડું શું?
લાવો તો બેહો બેહો.
અરે બેહવા નહીં આવ્યો, જલ્દી તૈયાર કરો હેડો.
તમને યાર શરમ આવે છે કે નહીં? ગોમમાં આબરૂ જાય છે આબરૂ.
પણ નહીં મોકલવાનો મારા બુનને તો
અરે શેમ નહીં મોકલવાનો?
આજે નહીં કે કાલે મોકલવાના નહીં.
પ્રોબ્લેમ હું છે એમ પ્રોબ્લેમ હું છો?
એટલે નહીં મોકલવાની, એટલા હું લીધા વગર જવાનું નહીં.
નહીં મોકલવાનો છે એમ.
આ કીધું તમને બેવાનું.
ડુગાજી, વધારાની મગજમારી ના કરો, જો તમને કહું.
અરે મગજ મારી તો તમે કરો છો
કારણ
ડુગાજી બેજો બે, જેટલી શાંતિ રાખશો ને એટલી મજા આવશે, નકર દબડકો.
તાને. અરે ધબડકો થઈ જાય તો ચાલશે.
શાંતિ રાખો, શાંતિ રાખો. ટાટા પડી જાઓ ડુગાજી, ટાટા પડી જાઓ. શું છે પ્રોબ્લેમ? શું છે?
પ્રોબ્લેમ એવો છે કે ફુલાજીએ બચારી ખરા ને આ છોરીને મારી અને મારઝૂડ કરી અને મોકલી દીધી છે હોય અને લેવા આવ્યા છે ડુગોજી અપારું લઈને.
અમે તે પણ જવાબદારી આલો ડુગાજીને.
બોલો ડુગાજી, જવાબદારી તમે લેશો?
હા, એ તો લીધ કે જવાબદારી.
અરે ડોન શું જવાબદારી નહીં લઉં તાણે એમને આવ્યો છું લેવા.
પણ ડુગાજી તમે તો ખરા ને હાલ એમ કયો છો લઈ જવા માટે કે જવાબદારી લઉં છું, પણ ઘડી થાય તરવડ ખેંચો છો, ઘડી થાય તરવડ. આ તરવડ ખેંચવાની વાત નહીં, આ તો હોવનનું હગું છે. નહીં કાલ દાડા શેરી પાછો ડખો છે તો.
અરે ડખો થાય તો આ ડુગો ડોન છે વચમાં, તમે મોકલવાનું કરો હેડો.
એટલે ડુગાજી, એ દાડા બુન અમારી બુનને મારે ને એ દાડા દવાખાને પંદર દાડા રાખી હતી મી, તે એ દાડા ચમ નતા આયા તમે?
હા,
એ તો મને ખબર નહીં, નકા એકી દાડા પટાઈ દઉં આ બધો કેસ.
એ ડુગાજી, આમાં તમારો હાળી છે, આમાં દસ પંદર દાડા સુધી ખબર ના પડે એવું તો બના ના કરી.
ચમ તમને ખબર નહીં હોય?
હોપડો હો વાતની એક જ વાત છે કે હગાને હગાને ફોન અત્યારે થઈ જાય, ટપ લઈને લગાવી દી.
મારા પચી
આમ પંદર દાડા સુધી ડુગાઈ ખબર ના પડી એટલે લેવા આયા, ખબર લેવા ના આયા, એટલી ખબર ના પડે.
એટલે હારીની ચિંતા નહીં, પેલા ફુલાજીની ચિંતા
આમાં
અરે
ખરી.
આમાં
હાડુની ચિંતા છે, હારી તો આજ છે કાલ નહીં હો.
લ્યો લ્યો લ્યો, જોજો
તને આમાં
શું કેવું?
પણ મારા
ફૂલોજી ફૂલીને ફરે છે સોના મોના, થોડી હવા કાઢીને ઓછા ફૂલાવો તો શાંતિથી ઘરમાં જિંદગી હેડ, નકા ઇસ્કારા નિસ્કારા રહે.
એ બધું રવા, એ બધું મારે વાપરવાની અત્યારે ટાઈમ નહીં. તમે મોકલવાનું છે કે નહીં મોકલવાનું?
મારી વાત સાંભળો, તમારો ટાઈમ નહીં તો અમારે મોકલવાનો ટાઈમ નહીં.
ડુગાજી. હા,
અરે તમારો ટાઈમ ના હોય તો કોઈ નહીં, હું આજે મારે હારી લીધા વગર જવાનું નહીં.
આપણું જવા તો ચાલશે,
એ હારી હેડો, હેડો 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 હારી
નહીં મોકલવાની.
હું તો કઉ છું ઘડી ઘડી ડખા હોય તો રવા દો, રવા દો.
હારી તમે હેડવાન કરો. આ બધો બાણ,
એ ડુગાજી ઉભા રહો.
એ હારી તમે હેડવાન કરો. આ બધો તો બાણ શું બોધાઈ ગયેલો, આ કશા કોમનો નહીં.
અરે મારો બુનને છોય નહીં મોકલવાની.
સવલી,
એ હા કરો.
ડુગાજી ઉભા રહો, માપ મારો. હોય તમે તમારા જ્ઞાન નહીં.
અને જો નહીં મોકલે ને તો બધાનો બોડો કાપીને પછી લઈને જાય, હજી ખબર નહીં ડુગા ડોનની.
એ ડુગાજી,
એ ડુકાજી, આ વાત ખોટી કરી. કેમ કે લોકોનો પોડો કાપવાનો એટલે કોઈ આ તો બટાકો નહીં કાપવાનો કોઈ શાક કરવા માટે બપોરે.
એટલે તમે ઉપરાળામાં આવી ગયા, ડોન શું ડોન.
એટલે ઉપરાણામ એટલે કોઈ આ ગોમની અમારી કુવાસી છે, કોઈ તમે પાવર કરો એમ થોડું ચાલતું છે.
હાળી આ બધા તો બોધાઈ ગયેલા એરંડા છે, તમે હેડવાનું કરો હેડો. આ ઉધેવ ખાઈ ગયેલો છે બાણ.
તમારે તો મગજ છે કે નહીં?
હા
હું આજે
જો અમે એ ના પાડીશું તો પછી તમે હું કહો આટલું બધું જોર કરો છો?
હોભળ્યું ને?
મને ખબર પડી, આ બધું કાવતરું આ બાણોનું જ છે, બીજું કોઈ નહીં.
એ ડુગાજી, આ બાજાઓ, આ બાજાઓ, પકડો પકડો તમે.
તમે શીખવાડ્યું છે. એ એ હાથ મેકી દે, હાથ મેકી દે.
વાત કરું તો
હજી ઓળખતા નહીં હોય ડોન ને.
ડુગાજી, વાત કહું તમને. આ બાજુ.
ડુગાજી,
થોડા દાડા ઉલાડી મેલ્યો, કાપો કાઢી
હા હા, ધોળા દાડો
ડુગાજી મારી વાત તો સાંભળો
નાખ્યો, ડૂચા
લાવ લાવ
તમે ખરા ને.
વેરી નાખ્યો.
લાવ. ઊંચા હું વેરો ફારો.
એ એ બંધવાન કરશો ને યાર. એ એ હજી કઉ છોડ દે.
ડુગાજી, ડુગાજી તમે પારકા ગામમાં આવી અને આ તરવારને બરવાર લઈને પાવર કરો એમ થોડું ચાલતું છે.
અરે ડોન શું ડોન, એ છોડવાન કરવા નકા એક એક વાર નહીં મેલું.
અમે ડોન હોય તો તમારા ગામના અમારા કેટલા બરોબર, અમારે તમારા જૂતા મારે ડુગાજી. તમે પરભારા ગામમાં પાવર કરો ને એ ના મેળાવે. જેમ કે ડખા કર્યું તમારા હાડું અને ભોગવવાના હોય થોડું એવું ચાલતું છે. વોક હોય તો બરોબર છે, હોય એને પાવર કરો તો.
અરે વોક તો અરે બધું ભરાઈને જ મેલ્યું છે ઈમો અમાર હારીને.
બોલો, હમો કોણ ડોન?
હા હા
હું ડુગો ડોન પોતે.
હા, હરા ડુગો ડુગો ડોન, બરોબર.
લ્યો પકડો પકડો. એમ ના એમ તો જિંદગી જતી રહી. આખી જિંદગી કોઈ લોકોના દાબમાં નહીં રહેવાનું.
અમુ ડોન ખાસોન મારા વશા બોલતા નહીં એટલે માથા કરીને બે જોઈ છે.
તાણે અરે હોર ના રાખો તો માતા બે મોચેલું કરીને ફરી ડૂગો ને.
તાને
આપણે કે કોણ બોલે કોણ બોલે ના હોય તો અમે ખરા ને.
એ જો વાગડી અડાડી છે ને તો વાગડી કાપી લો ને હાથ અડાડો તો હાથ વાઢી લ્યો.
ડુગાજી, પ્રેમથી સમજાઈએ છીએ તો સમજતા નહીં.
આ પ્રેમની ભાષા મોને ને એવો આ ડુગો ડોન નહીં હો.
અમે સમજાવવાની કોઈ જરૂર નહીં. સમજાવો તો આ બધો નાટક ના કરે, ઘણી ઘણી તરવાળો કાઢવાનું.
હજી હું કહું તમે સમજી જો, નકા ધોળા દાડા ઉપાડી કોથળામાં લઈ ગયો ને ગામમાં કોઈને મેકાઈ ને ખબર નહીં પડે.
તમે સમજાવો કે પછી હું સમજાઈ દઉં?
અરે હું સમજાવતો મારી રીતના
આજે પણ જલ્દી સમજાવો કે
હા સમજાઈ દો, એકબીજા સમજી દો.
સમજાવતા ને.
ડોન
સમજાઈ દો.
અમે પૂછવાની જરૂર નહીં, સમજાવવાનું કરો.
છું. ઓ
બોલો, સમજ્યા કે નહીં? હજુ સમજાવો,
અમે ખબર પડી.
હજી કઉ છું રવા દો હો.
હજુ કીશે થોડા કરો આ કરો.
હજી હજી બીજી વખત સમજાવો.
હાથનો કોડો રે ને.
ઓહો, બોલો
ઓ બાપા રે.
ડુગાજી લઈ જવા છે કે મેલી જવા છે?
બોલો, આમ સમજ્યા?
આ યાર ધોકર આગળ આગળ મેલો વાગે છે.
એટલે ડુગાજી તાણે પરભારા ગામમાં આવી ખોટો પાવર ના કરીએ, હાડુના ઉપરારામ ના ઠેલાઈ જઈએ. પેલા જોવું પડે ઓગ ગુનો કનો છે.
આ ભાઈ નાશ્યો.
અરે હમુરદા થઈ દહો, પેલા હમાર જેવા થઈ દહો.
છોડ છોડજો, મારા અત્યારે ટાઈમ નહીં.
તમે ડોન થઈ ગયા ડોન, અને આ તલવાર કાઢી અને પાછા કી બોડો કાપી નાખું.
એટલે કોઈ આ બટાકો વાયેલો નહીં કે તમે કાપી નાખો.
એટલે આ તો હું સર ખાલી પ્રેક્ટિસ કરતો તો.
માણસ છે.
આ પ્રેક્ટિસ કરી.
ઓવે યાર છોડ દે છોડ દે.
હા, લાભાજી ના આવે તો આમ તમે પ્રેક્ટિસ કરાવો.
આ પેલા ફૂલજી આવે ને એ હોય ભરાઈને આવે રોજ. અને આજે
આમાં ફૂલ્યાન કે તારા ડોહો લાયો હતો સોનો મોનો મોભારક અભરાઈ ભરાઈ દે, ખબર પડે.
ના ના હું એ ઓને થોડા સમજાવું ને.
એટલે આ ખરી ને આ તરવડો ખરી ને ઓવાન ડોહાન ખરા ને કોકને મફતની લઈ આલી છે એટલે આ ભરાઈ ભરાઈને ફરે છે ગામમાં.
સમજી જો સમજી જો.
આપણા સિવાય જોયો બીજો એ કઈ ભરાઈને ફરાયો?
ના, એટલે તલવારો ભરાઈને આવશે એટલે બીવાઈ જાવ અમે.
વણ
એટલે મારા બાપો કોઈ ડોન હતા, ડોન.
અલે તારો બાપો જતો રે ઉપર અને તું એ જતો રે ડોનગીરી કર્યા મન કર્યા
મારા બાપાનું નામ હતું ફતો ડોન.
પણ
હા,
ઓવા.
તમારા બાપો ડોન હતા તો અમારા બાપો હું સોણ પડતા હતા.
તાણે.
અરે તમારા બાપો તો સોના જ ભરતા આજ સુધી.
એટલે લોકોની ગમણ પોયલા પાછા કરતા.
ઓહો,
આલો આલો
તમે કયો છો, તમે કયો યાર, હું નહીં બોલ.
તમે વેગરા રજો, હું સમજાવું.
રાભાજી, આલી દો આલી દો બે ચાર.
એ એ એ જવા દે યાર, જવા દે.
હા, જવા દઉં હું પણ.
ઓ બાપરે, બાપરે, મરી ગયો. જવા દે, જવા દે, જવા દે.
હા, એ મજા.
ના હોય તો ચાલો કતો પાણી બોણી પા જવાન કર.
તમારે તો પાણી પાવાનું નહીં કે ચાય નહીં. મારા ઘણા દાડાથી હાથ પેલા એ થઈ ગયેલા હતા, આજે થોડા મજબૂત કરું.
એટલે સવલી લઈને જવાનું છે કે ફુલાજી મોકલવાના છે?
ફુલાજી લઈને આવ્યો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, દોડ્યા આવો છો, શરમ જેવું છે કે નહીં?
બરાબર છે ડુગાજી, તમારે શરમ આપવી જુઓ, શરમ આપવી જુઓ.
તાને વારી બોલતા નહીં એટલે મોભારા સરીને બેસી ગયા છે.
કશો વાંધો નહીં, લાફાનો જવાબ મળશે.
અલ્યા હજી તો
હજી તો જવાબ
એટલે એમ નહીં, એમ નહીં,
જવાબ લેવો
હાલો.
લાફાનો જવાબ આલ્યો કોક દાડો.
કેટલા હાલશો?
એ તો ખાલી ચા પાણી કરાવ્યો એમ.
લેવા રહું હો કે પછી જવું હો?
ના, મારે જવું, મારે થોડો બીજો ડખો પટાવવાનો છે કેટલા
એટલે ડુગાજી શોખ જાવ ને તો પ્રેમથી સમજવું પડે, સમજાવવા પડે. આવી રીતના ગરમી ગરમી.
પેલા કોક કોકનો ખરા ને વોક ગુનો જોવો પડે ડુગાજી.
હા,
તમે સીધે સીધા પાવર કરો ને બીજો તરવડો બતાવો પારકા ગામમાં, એમ થોડું ચાલતું છે.
આ વાતની તમને ખબર છે કે હું થયું એ?
શમ ઝઘડો છો તો શમ મારી હતી શવલી ખબર છે તમને?
ખબર નહીં.
તો હું પૂછરું
તો પછી સોના મોના જફા ઉકા કરો છો ખોટી.
બોલ.
મને તો એવાય કીધું કે રિહેજ જઈશ એટલે લેવા આવ્યો તો.
આમાં ડુગાજી તમે મહેમાન છો એટલે જાજુ કહેતા નહીં અને હેરાન કરતા નહીં. સોના મોના રાજી ખુશી ઘેર જતા રહો.
હા,
ફૂલોજી આવે ને ડુગાજી એ દાડા લઈને તમે તાર આવજો, મેકલી દે હું હો.
જો,
પણ અમે ખરા ને જિંદગી જીવા ચૌદી એકલા છો લેવાના જ હતા.
કશો વાંધો નહીં, ના જવું.
વગ ગુનો જોઈને જજો.
હારું હારું.
ઓહો, જો આવજો તાન.
હોય મારા વર્ષા ભાઈ ના છો.
આવજો.
મારા વચ્ચે જોજે, આજકાલનું આ ઢોન થઈ ગયું છે.
આમાં પાછો ગોમમાં પાવર કરાશે ઇનાન હોય પરભારા ગોમમાં પાવર કર બરોબર મેથી બધી વાનું તો
અને જેટલા વખત આવો ને એટલા વખત ગરમી જ કરે, અને હું એકલો હોય એટલે પત્તોરો બીવાઉં.
વાત સાચી છે.
ચિંતા કરશો ને, આગળ ફૂલજી આવે ને ઈવોને આ દશા કરો.
બોલાવાના કોઈ કોઈ કરવાનો તમે તાર ગમે તે ઓટાશું અમે આવી જવું.
એ તો એ તો આ ડુગોજી ગયા ને એટલે અપુતરા બંધ થઈ જાય, એટલે હમુરદા નહીં આવે.
લે મારે પેલી ડોશી પાછી બૂમો પર છે, પોટલું પડો તો
મારે કોમ છે.
અને
ચાલો રૂપિયા આવજો તાન.
સાનનું.
મારે ભેંસ્યો પાતો હતો.
મારો હાડું ડૂગો ડોન તો શિખર કેટલા રહ્યો. શેની વાટ જોઈ રહ્યો તો, શેની વાટ જોઈ તો વળી મારી હારીને રોધ્યું અને દાબીને ખાઈને અમે ના હોય તો આવશે ને મારી સવીને લઈને તો ડુગોજી તો મેલી જશે. અને મારે થોડું જ્ઞાન કોમકાજ છે એટલે મને ન કરવા દે. અલ્યા સમાટું એકલા આયા તે
અરે એકલો જ આવું તણ હું કરું કયો તણ?
ચાલ સવી ના લાયા?
અરે એ તો મોકલવા તૈયાર થઈ જતા, પણ એવાય શું કીધું ખબર છે?
હા
ના હોય તો ફુલાજીને લઈને આવજો અને રોટલા બોટલા શીરો બીરો ખાઈ અને પછી મોકલશું એમ કહેતા હતા. બે દાડા એવો થોડું કોમ છે, મોકલવા તૈયાર થઈ ગયા હતા.
એમ કહેતા હતા
ઓહો, તમે જોવો તો ઈકન જાય તો મેં સેવી ગરમી કરી, મેં કીધું શું જ્યાં?
બી વૈશાજી
અરે ગભરાઈ ગયા હતા, ગભરાઈ આમ થથરતા હતા, તૈયાર થઈ ગયા.
આ તો બે ડોન નતા જ્યાં કઈ કર બધા હલી જો ફફડી જો.
એટલા તો તમને નતા લઈ ગયા. ના હોય તો આ વખત તમને કીધું છે, ના હોય તો લઈ આવજો, બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું.
હા
અમે ડુગાજી તમારા હંગાત નહીં મોકલવી, ના હોય તો ફુલાજીને મોકલજો, તે બે દાડા હોય રહેશે અને પછી લઈને જશે રાજી ખુશી.
હા ઘણો ટાઈમ થઈ ગયો. હા હરીજી એટલે એમાં કહેતા જશે કે બે દાડા રહી એમાં નહીં મોકલી.
અરે ફુલાજી તમે તો જબર સંભાળી યાર, મારું મન નહીં ને એટલું તમારું મન છે.
અરે મોન વોઇસ કે આ ફૂલો કરો ને બાર મહિને બે વર્ષે ખાલી હાહરીમાં પગ મેલે છે પછી
હા ઈમો મોન છે, મારે તો કરી કરી જવાનું. આવા બધા ડખાવ એટલે ટપ લઈને બાદ થઈને નીકળું એટલે પાછો ઘેર જાઉં. ઈમો
ના જતો આવું ના તો બે ના ચાર દાર રહું સવીમ બે હંગાત પછી આવશું.
કાલ કરવું એ આજ કરવું. હું તો શું કઉ છું, ખોટા ખાલા હું ઘેર જો એના કરતા સીધા જો અને લઈ આવો અને બે દાડા રજો એકણ. તમે તો જબર સંભાળી છે યાર.
તો પછી ઘેર હું લેવા જવું, આ સીધો ઉપરું તે ચાર દાર રહું અને શાંતિ સવીમ બે આવીશું બરાબર.
હવ હવ
અને હારી એ તો તમે જો તો શિરોન બિરોન જો ચોખ્ખાજીનો હું ખવડાવી રોટલી બોટલી તમે પેટમાં જગ્યા નહીં મેલી
હારું હારું, જમ જમ બનાવી ઉતાવળ કરજો. બનાવી દીધો આ મારા શીરોની. અરે ચોકન તો કેટલી સગવડ કરેલી, કેટલી સગવડ કરેલી જ્યાં બરોબર.
કેટલી.
એ ખારો આબાથી આવે ને તે ગુલાબ જાંબુ મેલીને જતા રહે, અને એ ખારો પેલબાથી આવે ને તે ગરીકમાં ખમણ મેલે, ગરીકમાં પાતળો મેલે, ગરીકમાં ગુલાબ જાંબુ મેલે, ગરીકમાં ખમણ.
હા બરાબર.
ખાધામાં પેટ થાચ્યો.
હા
અરે અત્યારે જઈને ઊંઘજો ને તાણે તો આરામ થશે.
તો હું તો ઘેર નહીં જાઉં, હું તો ના હોય તો ચોકન જાઉં. હું એ કહી દઉં કે તમારે જેના હાડુને તમે આટલું બધું ખવડાવ્યું તો મોટા હાડુને ખવડાવો બાસુંદી, ગુલાબજાંબુ, પાત્રો, ખમણ.
અરે બધું લાયેલું થોડું થોડું વધ્યું સાહેબ, તો મેં કીધું બધું ખાઈ દઉં, એના કરતા વધારે મેલો કોઈક મહેમાન આવત કોમમાં. જમ બનાવીને જલ્દી જજો હો.
તમે ફૂલા હા અમે ફૂલા ડોનનું કોઈ કોમ નહીં.
ઓવા હા ફૂલા, તું ખાલી એક વખત ઈકણ જા, ખબર પડે. ઈકણ તો સેવો બાણ છે, જે હાથમાં ને ધડા ધેર મેલે છે. અરે મારા તો હાથ પગ તોડી નાખ્યા છે, અને આ તો પાછા ઓછા નહીં બે જણા. આ લીલા કોટે બરી એવા છે. તું ઈકણ જા, બાસુંદી પૂરી ખમણ ને પાત્રો ને બધું ખવડાવ. હું તો અહીંથી ભૂસો આવ્યો છું, તે ઘેર પડી હોય ને તો એ ખાવું પડશે. મારી મારીને હા કાઢી નાખ્યો. આ તો સારું કહેવાય, આબા દીધો. વધારે ગરમી કરી હોત ને તો ઊંધો લટકાઈ દ્યોત. અમે જ્યાં પછી કદી ગરમી નહીં કરી.